મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કેચ the rain આહવાનને સાકાર કરવાની દિશામાં મહત્વપૂર્ણ એવા કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન 2નો મહેસાણા જિલ્લામાં દવાડાથી રાજ્યવ્યાપી પ્રારંભ કર્યો હતો. વરસાદી પાણી જ્યાં પડે, જેટલું પડે તેનો સંગ્રહ અને સંચય કરવાનું પ્રધાનમંત્રીએ દેશવાસીઓને આહવાન કર્યું છે. તેને ગુજરાતમાં આ વર્ષે કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન 2 દ્વારા વ્યાપક પ્રતિસાદ આપવાના નિર્ધાર સાથે આ અભિયાન તારીખ 4 એપ્રિલથી 31 મે 2025 સુધી રાજ્યભરમાં યોજાવાનું છે. આ કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન અંતર્ગત પાણીના સંગ્રહ માટેની વ્યવસ્થાઓ સુદૃઢ કરી ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવાના કામો વેગવાન બનાવવામાં આવશે. આ હેતુસર રાજ્ય સરકારના જળ સંપત્તિ, પાણી પુરવઠા, સરદાર સરોવર નર્મદા નિગમ, ગ્રામ વિકાસ, વન પર્યાવરણ, શહેરી વિકાસ સહિતના વિવિધ વિભાગોમાં તમામ જિલ્લાઓમાં લોકભાગીદારીથી જળસંચયના કામો હાથ ધરાશે. આવા કામોમાં હયાત તળાવો ઊંડા કરવા, હયાત ચેકડેમોનું ડિસિલ્ટિંગ, હયાત જળાશયો નદીનું ડિસિલ્ટિંગ, હયાત નુકસાન પામેલ ચેકડેમોના રિપેરિંગ, નહેરો તથા કાંસની મરામત, જાળવણી, સાફ સફાઈ, રેઇન વોટર હાર્વેસ્ટિંગ, ખેત તલાવડી, માટીપાળા, ટેરેસ, વન તળાવ, પીવાના પાણીના સ્ત્રોત, ટાંકી, સંપ, ઇન્ટેક સ્ટ્રક્ચર તથા આસપાસની સફાઈ, તળાવોના વેસ્ટ વિયરના રિપેરિંગ, નદીઓના પ્રવાહને અવરોધરૂપ ગાંડા બાવળ, જાડી ઝાંખરા દૂર કરવા વગેરે કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ વરસાદી પાણીના ટીપે ટીપાનો સંચય અને સંગ્રહ કરવા સાથે પર્યાવરણ જાળવણી માટે ગ્લોબલ વોર્મિંગના પડકારોને પહોંચી વળવા ગ્રીન કવર વધારવા એક પેડ માં કે નામ અભિયાનમાં અને સ્વચ્છ ભારત માટે સૌને સક્રિય સહયોગ આપવા આ અવસરે અનુરોધ કર્યો હતો. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ અભિયાન અન્વયે 2018થી 2024ના 7 વર્ષ દરમિયાન જે 1,07,608 કામો હાથ ધરાયા છે, તેમાં તળાવો ઊંડા કરવાના, નવા તળાવોના 36,979, ચેકડેમ ડિસિલ્ટિંગના 24,086 તથા 66,213 કિલોમીટર લંબાઈના નહેરોની અને કાંસની સફાઈના કામો થયા છે. આ બધા કામોના પરિણામે રાજ્યની જળ સંગ્રહ ક્ષમતામાં કુલ 1,19,144 લાખ ઘનફૂટ જેટલો વધારો થયો છે અને 199.60 લાખ માનવદિન રોજગાર ઊભી થઈ છે. સુજલામ સુફલામ જળ અભિયાનની સફળતાની રાષ્ટ્રીય સ્તરે નોંધ લેવાઈ છે અને આ અભિયાનને 2020માં પ્લેટિનમ તથા 2021માં ગોલ્ડ કેટેગરીમાં સ્કોચ એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.